શું કરો? લાઈક કરો, શેર કરો. ઓહો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં. હું પણ મજામાં છું. તો સાંજે તમે વિચારતા છો કે આયે શું ચાલુ કર્યું? તો ભાઈ એવું છે, આજે ગણપતિનો છેલ્લો દિવસ છે, એટલે આજે ગણપતિ દાદાને આપણે દર્શન કરવા જવાનું છે. ને મહુવામાં સારી સારી જગ્યાએ કહેવાય ને કે અલગ અલગ પ્રવૃત્તિ શરૂ કરી છે જે ગણપતિમાં, તો આપણે એનું સ્થળ જોવાનું છે કે કેવું બનાવ્યું છે. તો સારું ચાલો, બ્લોગમાં છેલ્લે સુધી રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું ચાલો, ગણપતિ દાદાના દર્શન તમને કરાવું. તો ફેમિલી, આપણા ઘર પાસે સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ છે. તો જો આ અમારા ભાઈ બંધ તો અંદર છે, તો ચાલો અંદર જઈએ આપણે. તો ફેમિલી, અહીંયા Manikarnika Ghat બનાવવામાં આવી છે. તો ઘર પાસે સરસ મજાનું આયોજન છે, બટ અહીંયા કોપીરાઇટ ક્લેમ આવી કે કારણ કે સોંગ વાગે છે ને અહીંયા છોકરાને જો સરસ મજાના બેહાડ કરીને અત્યારે જો વારો આવી ગયો છે ને, બટ હવે કાંઈ વાંધો નહીં, અત્યારે ચેકિંગ શરૂ છે બધું. હવે કાંઈ વાંધો નહીં, અત્યારે ઊભા રાખ્યા છે વેટિંગમાં. જો Kashi Kashi વિશ્વનાથનું મંદિર જો સરસ મજાનું. કરણી શું કે મણિકર્ણિકા. શું કરો? લાઈક કરો, શેર કરો.
I am your subscriber.
ઓહો ભાઈ, અમારા સબસ્ક્રાઈબર મળી જાઓ. ફેમિલી, અત્યારે છે ને આપણે Kashi વિશ્વનાથ મંદિર આવી ગયા છે. જો અહીંયા સરસ મજાનું Kashi વિશ્વનાથ મંદિર બનાવેલું છે, બટ અંદર દર્શન કરતા આવી, વારો આવે ત્યારે.
ભાઈ હેલો, હાલતા રહેજો ભાઈ.
તો ફાઇનલી અત્યારે મહાદેવના દર્શન કરીને જો આજે થોડોક વધારે પબ્લિક છે, કારણ કે છેલ્લો દિવસ છે ને એટલા માટે. બટ કાંઈ નહીં, હવે તો નીચે જઈ. તો ફાઇનલી મહાદેવના દર્શન કરીને હવે જઈએ છીએ બીજા ગણપતિ દાદાના હવે દર્શન કરવા માટે નેક્સ્ટ લોકેશન ઉપર. બટ આ તો ઘરની બાજુમાં હતું એટલે મેં કીધું ગાય ગા. બટ અહીંયા સરસ મજાનું ડેકોરેશન કરેલું હતું. હવે જાય છે, કોપીરાઇટ ક્લેમ ન આવે તો વાંધો નહીં, બાકી સોંગમાં તો આવી જાય કદાચ. તો ફેમિલી ત્યાંથી તો આપણે નીકળી ગયા, કારણ કે <clears throat> DJ વધારે બહુ વાગતા હોય. બટ અહીંયા એક જગ્યાએ સરસ મજાની થીમ બને, આમ સરસ ને આમ દુઃખ ભરી કહેવાય, કારણ કે જે છોકરીનું આપણે ડૉક્ટરે રેપ કરેલું હતું એનો થીમ બનાવેલી છે. તો આપણે ત્યાં જઈએ ને ત્યાં જઈને તમને બતાવું કઈ રીતે કર્યું. તો ફેમિલી ડીજે એટલા વાગે ને કે વાત પૂછોમાં, વોઇસ ઓવર બધું કરવું પડશે, કારણ કે છે એવું પણ હશે ને તો કોપીરાઇટ ક્લેમ આવી જાય. બધામાં વોઇસ ઓવર કરવું પડશે. કાંઈ વાંધો નહીં, વોઇસ ઓવર કરી નાખશું, પણ હારી હારી જગ્યાએ લોકેશન લઈ લઈએ પહેલા. તો એક જગ્યાએ સરસ મજાનું છે, તો ત્યાં જઈને બતાવું તમને મહાદેવ. ટિકિટ લઈને હવે નીકળી ગયા છે શોર્ટકટ રસ્તે, કારણ કે ડીજે બહુ વાગે છે. જો અત્યારે તો કાંઈ નક્કી નથી ડીજે નું. ભાઈ અત્યારે હું કે ફ્લેશ લાઇટ બંધ કરાવી છે, કારણ કે મેન અત્યારે વસ્તુ ફ્લેશ લાઇટ નું હતું, બટ કાંઈ વાંધો નહીં, હવે અંદર જઈએ પછી ખબર પડે કે હું છે હું નહીં. હમણાં તો જો હાંજ પડે ખબર પડે. ફ્લેશ લાઇટ બંધ. ભાઈ અમારા સબસ્ક્રાઇબર જ છે આ બધા, ભાઈ બંધ દોસ્તારો મળી જાય. તો ફેમિલી આટલું બધું કઈ ખાસ હતું નહીં, બટ એ લોકો એમ કહેતા કે બીક લાગે તો બહાર જ રહેવું, બટ હવે આમાં શું બીક લાગે એવું તમે જોયું? <laughs> કાંઈ એટલું બધું તો કઈ બીક લાગે એવું હતું નહીં, બટ આમ થોડું ઘણું નોર્મલી છોકરા હોય તો કેવરાવે. બટ હવે જાય છે ફેમિલી મવાના મેન ગણપતિ આપણે આવી ગયા છીએ અત્યારે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. બટ દર વર્ષે હોય ટ્રાફિક, એટલું ટ્રાફિક છે નહીં. તો ફાઇનલી આપણે મવાના મેન ગણપતિ આવી ગયા છીએ આપણે, એમ કે એમ ગણપતિ દાદાના દર્શન.
તો ફેમિલી દર વર્ષે ટ્રાફિક હોય ને તો ટ્રાફિક છે નહીં, બટ કાંઈ વાંધો નહીં, દર્શન શાંતિથી થાય છે. તો આજે તો કાંઈ નક્કી નથી હવે ક્યાં શું કહેવાય વારો આવે, બટ કાંઈ વાંધો નહીં, અત્યારે તો શાંતિથી દર્શન થઈ ગયા છે. તો ફેમિલી શું કહેવાય, ડીજે વાગતા હોય ને એટલે આખું મૂડ બગાડી નાખે. બટ હવે થોડી એક બે ક્લિપ લઈને આવે એટલે ભાગી જવાનું હોય, વધારે ટાઈમ ન કાઢવાનો હોય. જો અત્યારે તો બહુ ઝાઝું બધું પબ્લિક નથી, સિંગલ લાઈન છે ને એટલે એવું લાગે. એટલે પેલા શૂટ લઈ લીધેલું હતું, હવે જો શૂટ ઓછું કરીને હવે અમે જઈએ છીએ જેવું તે ક્લિપ મારી બીજી જગ્યાએ તો ના મળી મહાદેવ. તો ફેમિલી હવે જઈએ છીએ બીજા ગણપતિએ દર્શન કરવા માટે. આજ મહુવાના મોસ્ટ ઓફલી ગણપતિ દર્શન કરી લેવાના છે. આજ મહુવાના તમામ ગણપતિને એક્સપ્લોર કરી લેવાના છે. હવે જઈએ છીએ જો ગાડીને પાર્ક કરીને. લે લે ક્લિપ મારી દઉં, લે હરખો ડિસ્કો કરી દે, ક્લિપમાં આવી જાય. લે કઈ ડિસ્કો હરખો કે. તો ફેમિલી આફ્રિકાથી હું જંગલમાંથી છૂટી ગણપતિ દાદામાં કંઈક અલગ અલગ નવું જોવા મળે. કાંઈ વાંધો નહીં, સારા સારી જગ્યાએ તમને તો લઈ જાઉં છું, કારણ કે મહુવાના જેટલા ગણપતિ એક્સપ્લોર થાય એટલા કરવાના છે. બાકી તો ટાઈમ ઝાઝો થઈ ગયો છે, બટ આશા એ છે કે આજે પબ્લિક ઓછું છે એટલે મજા આવે શૂટ કરવાની. જો તે પાણીનો તૈરો થઈ ગયો મારો ભાઈ. જો તો ફેમિલી ફાઇનલી આપણે ગણપતિ દાદાના દર્શન કરતા આવ્યા અને દર્શન તમને પણ કરાવી દીધા. તો ફાઇનલી બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ છીએ અને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. તો ફરી પાછા એક નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.